Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે દાખલા નંબર 6 વિશે વાત કરી હતી, જે ભારિત સરેરાશ નફાની પદ્ધતિનો છે. તો આજે પણ આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિની અંદર દાખલા નંબર 7 છે એના વિશે વાત કરશું. તો ચલો સાથે મળી અને આપણે દાખલા નંબર 7 ની ગણતરી કરીએ કે નીચેની માહિતી પરથી બાબુલાલ અને કાંતિલાલની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના ભારિત સરેરાશની 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. આપણે ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી આપી છે? 3 વર્ષ, બરોબર છે. ત્યારબાદ વર્ષ અને નફો આપેલો છે. 2012-13 નો નફો 40,000, 2013-14 નો નફો 60,000, 2014-15 નો નફો 75,000, 2015-16 નો નફો 90,000 અને 2016-17 નો નફો 1,20,000. તો હવે છે આની અંદર તો આપણે કહી દીધું છે કે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ છે. જો આપણે ન કહ્યું હોત તો શું કરત? આપણે નફાના વર્ષો છે એને ધ્યાનમાં લેત કે નફો છે એ સતત વધે છે, સતત ઘટે છે કે વધઘટ થતી જોવા મળે છે. તો નફાની અંદર વાત કરીએ તો પહેલા વર્ષે નફો 40,000 હતો, જે બીજા વર્ષે 60,000 થાય છે, એટલે કે નફાની અંદર આપણે શું જોવા મળે છે? વધારો થતો જોવા મળે છે. ત્યારબાદ ત્રીજા વર્ષે 75,000, એટલે કે નફો પાછો વધે છે. ત્યારબાદ 90,000 નફો થાય અને 1,20,000, એટલે કે નફાની અંદર આપણે શું જોવા મળે છે? સતત ને સતત વધારો થતો જોવા મળે છે. તો નફાની અંદર સતત ને સતત વધારો થતો જોવા મળતો હોય ત્યારે આપણે કઈ પદ્ધતિ કરવાની? ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. તો ચલો સાથે મળી અને આપણે દાખલો ગણીએ. તો જ્યારે ભારિત સરેરાશ નફાની પદ્ધતિથી આપણે દાખલો ગણવાનો હોય ત્યારે તો આવું ચારખાના વાળું તમારે કોષ્ટક બનાવવું પડશે. એની અંદર આ જે ચારખાના વાળું કોષ્ટક છે એને આપણે શું નામ આપશી? કે ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું પત્રક. બરોબર છે. તો એની અંદર પેલું ખાનું કેનું આવશે? વરસ. આ પેલું ખાનું. ત્યારબાદ બીજું ખાનું કેનું આવશે? નફો. ત્યારબાદ ત્રીજું ખાનું કેનું આવશે? ભાર. અને ચોથું ખાનું કેનું આવશે? ભારિત નફો. ચલો આગળ. હવે સૌપ્રથમ આપણે શું કરશી? વરસ અને નફો છે એ લખી લેશી. તો 2012-13 નો નફો કેટલો છે? 40,000. તો અહીંયા લખી લઈ 2012-13 નફો કેટલો છે આપણે? 40,000. ત્યારબાદ 2013-14 નો નફો કેટલો છે? 60,000. તો અહીંયા 2013-14 એનો નફો કેટલો મળ્યો આપણે? 60,000. ચલો, ત્યારબાદ 2014-15 નો નફો કેટલો છે? 75,000. તો 2014-15 નફો કેટલો મળ્યો? 75,000. ત્યારબાદ 2015-16, 2015-16 નો નફો કેટલો છે? 90,000. ચલો આગળ, 2016-17 નો નફો કેટલો છે? 1,20,000. તો આ 2016-17 નો નફો 1,20,000. ચલો, હવે સૌપ્રથમ આપણે શું કર્યું? વર્ષ અને નફો છે એ મૂકી દીધા. ત્યારબાદ આપણે શું કરશી? ભાર મૂકશી. તો ભાર છે, જે વર્ષનો નફો ઓછો છે એને ઓછો ભાર આપશી અને જે વર્ષનો નફો વધુ છે એને વધુ ભાર આપશી. તો આની અંદરથી નફો ઓછો કયો છે? 40,000 વાળો, તો એને ભાર નંબર 1, એનાથી વધુ નફો છે ને ભાર નંબર 2, અને એનાથી વધુ નફો છે ને ભાર નંબર 3, એનાથી વધુ નફો છે ને ભાર નંબર 4, અને એનાથી વધુ નફો છે એને ભાર 5. તો હવે શું કરશે આપણે? ભારનો સરવાળો કરશી. તો 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15. તો આ 15 છે આપણે શું મળ્યો? કુલ ભાર મળી ગયો. તો અહીંયા લખી દઈ કુલ. ત્યારબાદ હવે આપણે શું શોધવાનું છે? ભારિત નફો. તો ભારિત નફો કેવી રીતે મળે તમને બધાને ખ્યાલ છે. આ નફો અને ભારનો આપણે શું કરવાનો? ગુણાકાર. તો અહીંયા 2 ગુણ્યા 3 એના બરાબર તમને 4 મળે, એટલે કે ભારિત નફો મળે. તો ચલો હવે ગુણાકાર કરીએ. 40,000 ગુણ્યા 1 એટલે કેટલા મળે આપણે? 40,000. ત્યારબાદ 60,000 ગુણ્યા 2 એટલે કેટલા મળે? 1,20,000. ત્યારબાદ 75,000 ગુણ્યા 3 એટલે આપણે કેટલા મળે? 2,25,000. ચલો ત્યારબાદ 90,000 ગુણ્યા 4 એટલે કેટલા મળે? 3,60,000. ચલો આગળ 1,20,000 ગુણ્યા 5 એટલે આપણે કેટલા રૂપિયા મળે? 6 લાખ રૂપિયા. ચલો હવે આગળ, હવે આપણે જે ભારિત નફો મળ્યો એનો શું કરશી? સરવાળો કરશી. તો 40,000 વત્તા 1,20,000 વત્તા 2,25,000 વત્તા 3,60,000 અને વત્તા 6 લાખ એટલે તમને સરવાળો કેટલો મળે? 13,45,000. આ 13,45,000 આપણે શું મળ્યો? કુલ ભારિત નફો મળ્યો. તો હવે તો આપણે તો શું શોધવો છે? સરેરાશ ભારિત નફો શોધવો છે. તો અહીંયા આપણે ભારિત સરેરાશ નફો ચલો શોધી લઈએ. તો કે ભારિત સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું છે? કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. ચલો, કુલ ભારિત નફો મને કેટલો મળ્યો? 13,45,000 અને છેદમાં કુલ ભાર કેટલો મળ્યો આપણે? 15. તો 13,45,000 ભાગ્યા 15 કરો એટલે કેટલા આવે? 89,666.66 આવી રીતના આપણે મળે છે પોઈન્ટમાં. તો આને લગભગ આપણે 89,667 એટલો આપણે ભારિત સરેરાશ નફો મળ્યો એ પણ કહી શકીએ. ચલો, હવે આગળ. તો અહીંયા આપણે શું મળ્યો? ભારિત સરેરાશ નફો. ચલો, હવે આપણે શું શોધવાનું છે? પાઘડી શોધવાની છે. તો અહીંયા પાઘડી શોધી લઈ. પાઘડી શોધવાનું સૂત્ર શું છે? કે ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. ચલો, 89,667 ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી હતી? જુઓ, આપણે અહીંયા અંડરલાઈન કરી હતી કે 3 વર્ષની ખરીદીની સંખ્યા. તો 89,667 ગુણ્યા 3 કરો એટલે મળી જાય આપણે 26,900 ને 2,69,009 1. આ આપણે શું મળી ગયું? પાઘડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 7 પૂર્ણ. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે બધાએ સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર 8 સાથે મળીએ છીએ અને અધિક નફાની પદ્ધતિ સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.